જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં ને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં? આજે તમને થાય કે આ પાછળ દ્રશ્ય છે જે દેખાય અત્યારે એ ક્યાંનું? ઇન્ડિયાનું છે કે આ કઈ રીતે આ બધી ટ્રાફિક બધી ભેગી થઈ ગઈ ને મરજી પડે એમ જાય ગાડીઓ ને કંઈ ઠેકાણું નથી. માણસો એ આડેધડ છે એમાં બધાય. તો હવે આ વસ્તુ બની છે, એક્ઝેક્ટલી શું થયું છે એ તમારે વાત મારે એ કરવી છે કે આપણે જે ટેકનોલોજી ટેકનોલોજી કરીએ કે નવી ટેકનોલોજી આવીને નવું બધું આ આવ્યું ને બધું મોડર્નાઇઝેશન થયું દુનિયામાં, આખી દુનિયામાં. તો હવે એ જે થયું હોય, આવું બધું થાય ત્યારે હે ને ભોગવવાનું કોને આવે? જ્યારે કંઈક પણ પ્રોબ્લેમ થાય ત્યારે ભોગવવાનું આવે આપણને. આપણે પહેલાં ખબર છે, આપણે બાપ દાદાને જ્યારે નાના, અમે નાના હતા ત્યારની વાત કરું તમને, કદાચ તમને તો ખબર હોય કે ન હોય, પણ ત્યારે લાઇટી નથી ને દીવો એક દીવો હોય, દીવા પછી ફાનસ આવ્યા હતા, ફાનસ. એને અંજવારે છે ને વાંચતા લખતા બધું કરતા રાતના ને કંઈ કંઈ પ્રોબ્લેમ જ નહોતો, કારણ કે કંઈ હતું જ નહીં એવું કે કંઈ હાલો તમારે પછી તમારી પાસે ફોન હોય કે આ હોય કે તે હોય, કોઈ વસ્તુ જ નથી. પણ હવે આ અત્યારે જે બધી મીડિયામાં, મીડિયા એટલે ટૂંકમાં આપણી અંદર, આપણે જે ઘરની અંદર બધા જે આવે ફેસિલિટી બધી આવી ગઈ છે કે અત્યારે ફ્રીજ જોઈએ, હા, પછી ટીવી જોઈએ, મોબાઈલ જોઈએ, ગાડી જોઈએ, બધું હોય ને અત્યારે. હવે આમાં એક જ વસ્તુ, ખાલી એક વસ્તુ, એક એટલે શું થયું કે જો ખાલી ઇલેક્ટ્રિક જાય, ઇલેક્ટ્રિસિટી જાય તો કેટલો બધો પ્રોબ્લેમ થઈ જાય. હમણાં પહેલાં થયો તો હિથ્રો ઉપર, તમને યાદ હોય તો. હિથ્રો ઉપર થયો હતો ને. હવે હિથ્રો ઉપર તો ખાલી હિથ્રોની આજુબાજુના થોડાક જ એરિયામાં થયો હતો. આ છે ને પોર્ટુગલ અને સ્પેનની, આખું જે પોર્ટુગલ ને સ્પેન જે છે ને ટોટલી બ્લેકઆઉટ થઈ ગયું હતું. મોસ્ટ ઓફ the આખો ટોટલી પોર્ટુગલ અને પોર્ટુગલ તો બરાબર થોડુંક નાનકડું છે, બહુ મોટું નથી, પણ સ્પેન તો બહુ મોટું. બ્લેકઆઉટ એટલે ટોટલી બ્લેકઆઉટ. વિચાર કરો ત્યારે હું દશા શું થઈ છે, કારણ કે જે ટ્રેન જતી હતી અંડરગ્રાઉન્ડ ટ્રેન, એ અંડરગ્રાઉન્ડ ટ્રેન, મેટ્રો ટ્રેન, એ ન્યા બધી ઠક થઈ ગઈ.
Millions of people across Spain and Portugal have been hit by massive power cuts. Trains stopped, planes were grounded, and there was chaos on the roads as traffic lights failed. Internet and mobile phone networks are down. Shops and businesses were plunged into darkness, and there's been panic buying. Well, it isn't yet clear what has caused the blackouts, but a cyber attack appears to have been ruled out.
A similar picture in other big cities as the outage hit Spain and Portugal, as well as parts of southern France this morning.
Back in Spain, locals helped stranded passengers as trains literally stopped in their tracks. The entire rail network ground to a halt. This one midway between Seville and Madrid.
Underground train, metro train એ ન્યા ન્યા બધી ઠક થઈ ગઈ, કારણ કે ઇલેક્ટ્રિક હતી, એટલે ઇલેક્ટ્રિક હોય એટલે પૂરું થઈ ગયું. હવે એ બધા માણસો સ્ટક થઈ ગયા ત્યાં. હા, પછી જે ઓલામાં કામ કરતા હતા સ્ટોરની અંદર, સ્ટોરમાં જે લેવા ગયા હતા એ બધા ન્યા ન્યા સ્ટક થઈ ગયા. પછી જે પ્લેનમાં જેને જવું હતું એરપોર્ટ ઉપર, એ એરપોર્ટ ઉપર ન્યા સ્ટક થઈ ગયા. એટલે ચારે બાજુ એટલો બધો કિયોસ ને હાહાકાર થઈ ગયો આ 2 દિવસમાં. તો તમે માણસ માણસ એમ થઈ ગયું કે ઓહો હો હો, શું થઈ ગયું આ બધું. કારણ કે પછી વાઈફાઈ નહોતું હાલતું પાછું, નકર વાઈફાઈ હાલે તો હજી માણસને કે હાલો સંદેશા પહોંચાડીએ કે ભાઈ અમે અહીંયા છે કે ફલાણે છે કે ઠીકડે છે. હવે ગોતવા ક્યાં આમાં આટલા માણસો ને બધા સ્પેન અને પોર્ટુગલ બે એવા અત્યારે જે ટાઈમ એવો છે, કારણ કે અત્યારે બરાબર તડકા ત્યાં પડતા હોય અને એ ટાઈમની અંદર અત્યારે હાલમાં ટુરિસ્ટનો આટલો બધો ફ્લો રહે કે ત્યાં તો ટુરિસ્ટ, દુનિયાનું ટુરિસ્ટ જ હોય, બહારથી બહારથી કેટલા બધા માણસો આવે ને કેટલા બધા જાય છે. અહીંયા અમારે ઇંગ્લેન્ડથી દુનિયાના માણસો ત્યાં જાય લગભગ બધા હોલિડે કરવા. ક્યાં હતા કે સ્પેન જવું છે કે ક્યાં પોર્ટુગલ જવું છે, કારણ કે ઓલવેઝ ત્યાં સનસાઇન હોય એમ ટૂંકમાં, એટલે સની હોય, તડકો હોય ને આ તડકો અહીંયા અમારે તો તડકાનું કંઈ ઠેકાણું ન હોય, હોય તો હોય ને નહીંતર પછી વરસાદ હોય ને કાં ઠંડી હોય. વાં જનરલી લગભગ ગેરંટેડ મોસ્ટલી હોય, મોસ્ટ ઓફ the time કે ત્યાં છે ને તડકો હોય જ એમ. એટલે આપણે હોલિડે બુક કરીએ તો વાંધો નંબરે ને પાછું એડવાન્સમાં કરવું પડે, એનું કારણ છે એડવાન્સમાં કરવાનું, કારણ કે એડવાન્સમાં અહીંયા બધા કામ કરતા હોય એટલે પહેલાં રજાનો પ્રોબ્લેમ હોય, બધું હોય ને, એટલે બધું છોકરાઓનું જોવાનું, બધાનું જોવાનું હોય, એટલે એડવાન્સમાં બુક કરે ત્યારે થાય. એવું નહીં કે હાલો ભાઈ લઈને બિસ્તરા લઈને કે હાલો ભાઈ બેગું લઈને નીકળી પડ્યા, એવું ન હોય ને. એટલે હવે આ જે પ્રોબ્લેમ થયો, હવે જોરદાર એટલો બધો પ્રોબ્લેમ થઈ ગયો કે એપ્લાય કરી દીધી ઇમરજન્સી. એટલે ઇમરજન્સીમાં કેવું હોય એ રીતને આખું આખું વાતાવરણ થઈ ગયું અને ટોટલી, કારણ કે ઓપરેશન થતા હોય, ઓપરેશન એ બધા બંધ સસ્પેન્ડ થઈ ગયા બધા ત્યારે. ઓપરેશન બધા હોસ્પિટલમાં જે થતા હોય ઓપરેશન નહીં, રાઈટ. પછી પૈસા ઓલા પૈસા નંબરે, કારણ કે મરેલા કાર્ડ તો ચાલે નહીં, કારણ કે વાઈફાઈ નહોતા ચાલતા, એટલે ક્યાંય તમે કાર્ડ લઈએ નહીં એટલે કેશથી લઈએ. હવે કેશથી લેવા જાય તો એટીએમ, ત્યાં એટીએમ જાય તો એટીએમ બંધ, તો કેશ વળી ક્યાંથી કાઢવા? એટલે ટૂંકમાં બહારના ટુરિસ્ટ બધા આવ્યા હોય એને કેટલો બધો કેટલી બધું આમ થાય એમ. ને આ બધું અહીંયા અમારે યુરોપની અંદર અહીંયા છે ને ટૂંકમાં UK માં હમણાં આ બધા મીડિયામાં બધું બહુ જ આવ્યું. બહુ આવવાનું કારણ બીજું કંઈ નથી, કારણ કે અહીંના બધા માણસો વધારે યુરોપમાં ફરવા જતા હોય અહીંયા પોર્ટુગલ ને સ્પેન. હે, આપણે ઇન્ડિયાથી તો ઓછા જાય માણસો, કારણ કે એની અંદર બધા વિઝા લેવા પડે ને એ બધી માથાકૂટો બધી દુનિયાની, ત્યાંથી છેટું થાય ને પાછું ટિકિટ મોંઘી ને અહીંથી અમારે સસ્તું થાય, ચીપ થાય એમ.
બધી રીતે ફ્લાઇટ ને આ ને તે ને બધું. તો અહીંથી માણસો બહુ જાય. એટલે અમારે અહીંયા હાવ હે ને એવા બધા મીડિયાને ઓહો હો હો, જાણે કંઈક થઈ ગયું હોય. સ્ટોરમાં તમે જાઓ સ્ટોરમાં લેવા તો કારણ કે વસ્તુ ન મળે કે પાણી પણ નહોતું મળતું ઇવન, કારણ કે પાણી સારું બાંધતા હતા માણસો. અને એ વાલા ટ્રેનમાંથી ત્યાંથી નીકળી પડ્યા, નીકળી ગયા ટ્રેનમાં ને ટ્રેન બંધ થઈ ગઈ એટલે ટ્રેનથી ત્યાંથી નીકળ્યા, બારોબાર નીકળ્યા અને હવે ત્યાંથી હાલીને જવાનું પછી બધી જગ્યાએ એમ કે ક્યાં જવું એમ, ટ્રેન તો ચાલે નહીં, બધું બંધ. એટલે આવા બધા એટલો બધો ટૂંકમાં કેઓસ થઈ ગયો કે એની તમે વાત જવા દ્યો. તો મેં કીધું તમને એટલે ખબર પડે આપણને, આપણે એમ થાય કે અહીંયા આપણે ઇન્ડિયામાં જ થાય છે ને ઇન્ડિયામાં પાવર કટ થાય ને ઇન્ડિયામાં બહુ પાવર કટ થાય. ઇન્ડિયામાં પાવર કટ થવાનું કારણ જનરલી શું છે, આપણે જે આપણી બાજુની વાત કરું, સૌરાષ્ટ્રમાં બીજાનું મને કંઈ ખબર નથી, પણ આપણે જે હિમાલયમાં બધા થાય છે પાવર કટ, એનું મેઇન કારણ તો ગમે ત્યાં પાવર જાય એટલો, કારણ કે ઓવરલોડ થઈ જાય. ઓવરલોડ એટલા માટે થાય કે આપણે જ્યાં 10 હોર્સ પાવર કે 20 હોર્સ પાવરનો આપણે પાવરનું સપ્લાયનું કીધું હોય ત્યાં આપણે છે ને 30 હોર્સ પાવર કે 40 હોર્સ પાવર વાપરતા હોય એટલે ઓવરલોડ થાય. ઓવરલોડ થાય ટ્રાન્સફોર્મર એટલે ગમે ને ક્યાંક તમે બળે જ, ક્યાંક બળે જાય, બળે જાય એટલે એક ડ્યુ ઓલો ફ્યુઝ જાય એટલે વાત થાય પૂરી, પછી બધું બંધ. પછી વળી પાછા નવું વળી પાછું ચાલુ કરે ત્યારે થાય. એટલે એવું તો બહુ જ થાય આપણે એમ ઇન્ડિયામાં. ને એમાં સ્પેશિયલી અમે જ્યારે વરસાદ હોય ત્યારે જઈએ અને ત્યારે તો કારણ કે અમુક વખતે છે ને એ બહુ વરસાદ હોય, હેવી વરસાદ અને પાછું પવન હોય એટલે બંધ કરી દઈએ કે ઉપરથી બંધ જ કરી દઈએ કે અત્યારે નહીંતર વધારે નુકસાની જાય, પ્લસ ગમે એ એક્સિડન્ટ થાય, શોર્ટ કંઈક શોર્ટ લાગે માણસોને કે ગમે વીજળી પડતી હોય ત્યારે, કારણ કે વીજળીને લીધે વીજળી બહુ પડે ત્યારે ને એ આ ઇલેક્ટ્રિક ચાલતી હોય એટલે વીજળી છે ને સીધે સીધી લઈ લે એને, બહુ એટ્રેક્ટ કરેલી અને ગમે ત્યાં પડે. તો પણ આ અહીંયા જે આ થયું ને અહીંયા થયું એટલે પછી આ માણસો વિચાર કરવા માંડ્યા કે હવે આ થયું હું તો હું એને એ કે, એટલે પછી ઇન્વેસ્ટિગેશન તરત જ તાત્કાલિક તો પછી પ્રાઇમ મિનિસ્ટરને ત્યાંના બધા એને બધી આખી રજૂઆત કરી દીધી ટીવીમાં ને બીવીમાં બધી જગ્યાએ એને નેશનલ ઇમરજન્સી ડિક્લેર કરી દીધી, નેશનલ ઇમરજન્સી ડિક્લેર કરી ત્યારે. બોલો, આટલો બધો ભયાનક હતો આ, કારણ કે 2 દી સુધી, 2 દિવસ થયા, રાઈટ, 2 દિવસ. આજે હવે કંઈક અત્યારે કંઈક ઠીક છે, હજી બધાયમાં નથી આવ્યો પાવર. એટલે પણ એ કહે કે રેર એટોમિક ફિનોમિનન, રાઈટ, એવું કંઈક નામ કીધું છે એને કે એને લીધે થયું છે. એટલે એ એનો મતલબ એવો કહે છે કે જનરલી કે ટેમ્પરેચર જે હોય ટેમ્પરેચર, એ ટેમ્પરેચર અપ એન્ડ ડાઉન એમાં ડિફરન્સ બહુ મોટો થઈ ગયો એટલે આ બધું આખું બંધ થઈ ગયું. પણ હવે એની એટલે આખો પાસે હાઇડ્રોલિક પાવર છે અને ન્યુક્લિયર રિએક્ટરનો એના ઉપરથી બધું ચાલે છે અત્યારે વધારે પડતો.
તો એ બધું છે, પણ છતાંય જો આ જ્યારે ગમે ગમે ત્યાં કંઈક મિસ્ટેક થાય, એક થોડીક મિસ્ટેક થાય એટલે કેટલું બધું આમાં બધું બંધ થઈ જાય. અને સ્પેશિયલી ફ્લેટમાં તમે જતા હોય તો લિફ્ટ હોય તો લિફ્ટ બંધ થઈ જાય. હવે ઇમરજન્સીમાં અમુક જગ્યાએ હોય છે જે પાવર સપ્લાય માટે એને એની ત્યાંનો જનરેટર કે આ કે તે કે હોય, પણ પછી પાણી સપ્લાય બંધ, કારણ કે પાણી પણ ક્યાંથી, પાણીની મોટરું જે ચાલતી હોય ને એ કરતી, પછી ડ્રેનેજ સિસ્ટમ બંધ થઈ જાય, આખી બધી બ્લોક થઈ જાય. હવે આ તો 2 દિવસ માટે થયું, જો અઠવાડિયું થાય તો શું થાય એના હાલ, આપણા માણસોના હાલ શું થઈ જાય એ વિચાર કરીએ તો આપણે આમ એના કરતાં આપણે હે ને ઓલા ગામડામાં આરામથી રહેતા હોય ને શાંતિથી રહેતા હોય ને કંઈ કંઈ જે માથાકૂટ ન હોય ને ઓછી માથાકૂટ, એ બધા કરતાં સારું બેસ્ટ કે તમને કંઈ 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 થાય જ નહીં આ વસ્તુ. પણ આવા વધારે ઓલામાં જઈએ ને આવું બધી વધારે ફેસિલિટી જેમ જેમ જોઈએ, ભગવાન કહે કે વધારે ફેસિલિટી તમારે ભોગવવી તો પછી આ પણ ભોગવવું પડે તમારે ગમે ત્યારે. એટલે આ ગમે એ વસ્તુ આવી જ થઈ શકે એમ, ને આ બહુ જોરદાર થાય છે એમ. આપણે તેથી એરપોર્ટનો તમને ખબર જ છે કે આપણે હિથ્રો એરપોર્ટ ઉપર માણસો કેટલા આખી દુનિયામાં ઇન્ટરનેશનલમાં ઇફેક્ટ થઈ હતી બધાય કન્ટ્રીમાં, કારણ કે ત્યાંથી બધા જગ્યાએથી માણસો જે આવતા હતા, બધા એને પ્લેન બધા આવતા હતા, તો એ બધા બંધ થઈ ગયા હતા ટોટલી. તો ત્યારે એવું જ થયું હતું, તો આ એવું જ થયું છે. અને બહુ હવે તો કહે છે કે ધીરજ રાખો, ધીરજ રાખો, થઈ જાય, એટલે હવે થયું છે, પણ હજી બધું ટોટલી 100% નથી થયું. પણ આજ એમ કહે છે કે આજ સાંજ સુધીમાં કદાચ થઈ જાય એમ. પણ એવું છે ભંડારાને કે તો પાછા વળી નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. આવજો, બાય બાય, ને પાછા વળી પાછા કંઈક મળશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો આવજો ભંડારા.